જય માતાજી. હાલો ભાઈ, કોમેન્ટ બોમેન્ટ કરતા રહ્યો. કોમેન્ટ કરો ભાઈ. ઉપર આવીને બેઠા છે ભાઈ.
હાલો હાલો, આવો પધારો, welcome છે ભાઈ.
કોમેન્ટ કરો ભાઈ, કોમેન્ટ કરો.
Nandini hotel, Nandini hotel. આપણે આવતા હું ફોનમાં ત્યારે તરત
ભાઈ તું રાખીને વાત કરી લે.
હા, એ નંદન કીધું તું મને.
હા, તો ફોન કરતો મારી પાસે કોને ફોન કરવાનો? હું કરું?
ધુમલા પણ નંબર હતો, ધુમાનો નંબર હે, ધુમાનો
હા, રૂમાલો તો નહીં હોય, કિશનભાઈ નહીં હોય.
છે. હાલો મિત્રો, એક નાનો અમથો બ્રેક લઈ લીધો આપણે.
હા,
ઘડીક વારમાં
આ અમારા ડ્રાઈવર હતા, તમે જોઈ શકો છો. પણ હારો આ ઝીરો થી આગળ જ નથી હાંકતો, ઝીરો ને ઝીરો જ રાખે છે.
અત્યારે અંદર કઈ ગાડી નહીં હાંકવાની.
ફેસ ફેસ બતાવે, ફેસ બતાવે અત્યારે લાઈવમાં ઘડીક ફેસ રાખ, ફેસ વેલ્યુ વધારે.
હા
લાઈવમાં હંમેશા એને ફેસ વેલ્યુ વધારે રાખવાનું.
મોડો ટાઈમ વખતે છે ને પ્રોબ્લેમ ન આવે.
એક કેટલે પહોંચ્યા? કેટલે પહોંચ્યા? હોશ મારીનો હજુ મોર સરસ
હે
હજી હજી મોર સરસ પહોંચ્યા.
આમાં બોલ.
<laughs> <laughs>
હાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કોમેન્ટ કરો ભાઈ, ઉપર કોણ બેઠું છે? ત્રણ જણા છે એટલે જ કહું છું, કોમેન્ટ કરો ભાઈ, મજા આવે વાત કરવાની અત્યારે અત્યારમાં ગુડ મોર્નિંગમાં.
હેલો ગાઈસ, તારું રાખજે જ તે. હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ગુડ મોર્નિંગ, શુભ સવાર મારા વાલા. લાઈક ન કરી તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. તમ તમારા તમને બધાને સપોર્ટ મળ્યા કરશે, બરોબર ને?
હા,
હા, અમે જઈ રહ્યા છીએ kadamgiri palitana kamlai mata na darshan કરવા. તો તમને બધાને આપણે દર્શન કરાવશું. એનો પણ વ્લોગ એક આપણે મસ્ત મજાનો વિક્યા વ્લોગમાં આવી જાય, જોવાનું ભૂલતા નહીં. આ ભાઈ બોલે છે
એસ કે બ્રોધર અમદાવાદ છે શું?
અમદાવાદ છું એસ કે બ્રધર. આવો આવો એસ કે ભાઈ, આવો. જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ. કેમ છો એસ કે ભાઈ? હાર્દિકભાઈ ને તમારું નામ હાર્દિકભાઈ છે કે ભાઈ? જરાક તમારું નામ કોમેન્ટ કરજો મારા વાલા. એમ બોલવાનું હોય બોલ.
અમદાવાદ વાળા,
તારું વધારે વધારે તારું નહીં, મારું વધુ વધુ
મોજ મારા, મોજ મારે ભાઈ એમ.
ઓકે ઓકે ભાઈ, મોજ મોજ. આ મારા નાના ભાઈ છે, એમને સપોર્ટ કરતા રહેજો મારા વાલા. હા, એમને પણ આજે લાઈવ કરાવ્યું છે આપણે, અને તમને પણ બધાને સપોર્ટ મળશે મારા વાલા. ખાલી એમના વિડીયોમાં જઈને કોમેન્ટ કરી દેજો આપણે, એટલે તમને રિટર્ન મળી જાય.
હા, રિટર્ન મળી જાય.
હમ
આયો
બનાવો તમે.
લા,
હા, બહુ ખાશો એમ તો કે તો આવી જાવ.
હાલો વાલીલા, શું કહેવાનું,
નંદની હોટલે ઉભા છીએ.
હમ આવો મારા વાલીડા હોય
શું કહેવાનું? માવો ખાવા ને મસાલો ખાવા, મસાલો ખાવા.
મસાલો.
એ લે લે,
ઓ એસ કે ભાઈ, એક માવો તો બહુ નહીં થઈ રે, ઓલો મોટો માવો.
થઈ રહે કે એ કે થઈ રહે?
હા,
ખર્ચલ જનો હે.
કોણ બનાવે? ઓલો બનાવે, હું બનાવું છું? એક જ બનાવવાનું. હા, રહ્યો મારી પાસે.
એ બનાવે.
એટલે તો કહું
મેં કાલે મગાવ્યા હતા, એક હારે લાવ્યા હતા.
નહીં, મારા પાસે ઓછું નહીં છે. માવો બે છે કોઈ પાસે છે?
એમ તો આખો દી તો હાલી જાય છે, એમ તો પાછું તાણો ટકાતા પડે છે. હવા માથે હાથ ઉપડી ગયું હે, હવે ધીમે ધીમે ઉતરે.
કોમેન્ટ કરો મારા વાલા, કોમેન્ટ કરો.
ચાલુ જ છે મારે તો અંદર એમ વોચ ટાઈમ મળે ને. લે તું લાઈવમાં આવ ને ભાઈ, આની આની લાઈવમાં આવીને બે ત્રણ મેસેજ કરી દે, પછી વયો જાય,
એ મને
આમાં ક્યાં દેખાય?
લાઈક કરી દેજે.
મને સબસ્ક્રાઈબ નહીં કર્યો ભાઈ.
સબસ્ક્રાઇબ ના કર્યો?
કેમાં યુટ્યુબમાં
ગાંડો વ્લોગ લાગ યુટ્યુબમાં છે ને. હું
આપણે હાલી ગયેલા, તને ખબર?
હા, સબસ્ક્રાઇબ તો કરે ને.
એ હશે જ તે હમણાં જોજો.
હશે તો ગાંડો વ્લોગ લખ લાવજો.
ચાર લાઈક થઈ મારા
હું લખ હાલે લઈ
અત્યારે. વીકે ભાઈ એક છે, મેં તને મોકલેલો જ હતો હું.
ગાંડો વ્લોગ એ મોકલ્યો કરતા આમાંથી કરે ને સપોર્ટ એ સારું પડે. પેલા લાઈવમાં જઈને પછી સપોર્ટ સબસ્ક્રાઇબ કરતો, ત્યાં હોત ન કરતો. કેટલા મિત્રો હે? હું એક જ વધ્યો. હો, બધા ગયા. હમણાં આવશે,
ગાંડો ગેલો આમ.
હમણાં ઢગલો કરતો પાછા. એમ માવો ખાઈ નાખો ને પાવ કોમેટો ઠોકવા મળો એટલે ઢગલો થાય.
હા, મારું બેટું કેવું છે?
ગાંડો, હા, વી વી એ વી એ નહીં હોય,
હા તો
વી એલ.
આમ આમ થોડું આવશે. આ એલા ક્યારે ઓલી ડાયરેક્ટ ઓલું કર ને.
લાવ અહીંયા, હું તને ભાષા ન ફાવે, બધી ભાષા ફેરવતા આવડે
દબી રાખો એટલે ઇંગ્લિશ આવે પેલી.
હાલો ભાઈ, કોમેન્ટ કરજો.
મને.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
રાખવી પડે બધી ભાષા.
કોમેન્ટ કરતા રહ્યો ભાઈ. આપણે જઈએ છીએ કદમગીરી.
ક્યાં થઈ?
કોમેન્ટ કરો મારા વાલા, કોમેન્ટ કરો. પાંચ જણા બેઠા હે ઉપર યાર, કોક તો કોમેન્ટ કરો યાર.
ના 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 કાકા, ના આવું મારે. હા, આવી ગયો. ચલો થયો સબસ્ક્રાઇબ ઘણા કરેલા. લાઈવ દેખાડતો કેમ?
સબસ્ક્રાઇબ કરો પછી દેખાડે ને.
ચેનલ. હા, હવે દેખાડે. સબસ્ક્રાઇબ ન હોય પેલા.
આવીને વૈયા જાય પાછા, આવીને વૈયા જાય, આવીને વૈયા જાય, આવે આવીને વૈયા જાય.
હાલે થોડોક સપોર્ટ આમાંથી બતાવી દઉં કે નહીં?
જય માતાજી.
આવ્યું ને હર્ષદભાઈ ડાભી, હવે સબસ્ક્રાઇબ કરવો.
હા,
સપોર્ટ તો પૂરો પૂરો કરી.
હાલો મારા,
હાલો ફરવા, રખડવા રખડવા, મોજ, એન્જોય, આખો દી એન્જોય. હલે આ કુટુંબ
હા, દસ ઘણો હાલે ભાઈ, હાલે.
થઈ ગયો.
હા, સબસ્ક્રાઇબ કરી નાખ.
હવે જોયા કર ઘડીક.
મોજ મોજ.
પેલી કોમેન્ટ મારી, આ ભાઈ રખડો, મારા રખડો રખડો ભાઈ નાખ દો ને. હવે આ તો રખડો, હા રખડો ભાઈ.
હા રખડો ભાઈ, મોજ મોજ. હાલો ભાઈ, કોમેન્ટ કરતા રહ્યો, કોમેન્ટ કરતા રહ્યો ભાઈ. Good morning.
Morning, good morning, good morning એમ જ કર્યા કરો.
નવ જણા આવીને બેઠા.
હારો હારો લાઈવ હોય ને એટલે આમ જ કરવાનું બધે. આવો મારા વાલા, આવો આવો આવો, એમ જ કરવાનું. આવો મારા વાલા, આવો, પધારો પધારો. તો નરોત્તમ કેમ કે આવો એ મારો ભાઈ, આવો એ મારો ભાઈ, આવો.
દુકાન વાળા કેમ કે આવો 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 અત્યારમાં જઈએ.
હા,
Good morning, good morning. જય માતાજી, રાધે રાધે. જો અમે અત્યારે ઊભા છીએ સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે ઉપર ભાઈ, પાલીતાણા જઈ રહ્યા છીએ.
મારી લાઈવ અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. એક ટોપિક પકડી લેવાનું, જે આવ્યો એનું નામ બોલી જવાનું. આવો મારા વાલા, આવો. તમારું પણ મારી લાઈવ અંદર હાર્દિક હાર્દિક સ્વાગત છે. એનો ટોપિક પકડવાનું એટલે એને મારા ઘરે એના લગાવ બદલાઈ જાય. હાલો આપણે નામ
લાઈક બાઈક કરતા રહ્યો ભાઈ, કોમેન્ટ કરતા રહ્યો ભાઈ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ભાઈ. વિપુલભાઈ આહિર, જય દ્વારકાધીશ ભાઈ. મંગાભાઈ હાય કરીને આવ્યું છે. Like done. Okay Vipulbhai Ahir vlog, like done. Okay ભાઈ, thank you. Comment કરતા રહ્યો ભાઈ, કોમેન્ટ કરતા રહ્યો. આપણે વિપુલભાઈ તમે તો ઓલા પર આપણે શું નરોત્તમભાઈની ચેનલમાંથી તમને લીધેલા છે, આપણે મોજીલા ડાયરોમાંથી મેં તમને સપોર્ટ કર્યા હતા ભાઈ. બ્લુ બ્લુ આપજો. હા એક મિનિટ ભાઈ, બ્લુ આપી દઉં. બ્લુ દેવાનું કે છે ભાઈ? અને
આહિર વ્લોગ.
હા
વિપુલભાઈ આવો આવો, આમ કે નામ દેવાનું બ્લુ. હા હે કે હા, એડ એડ મોડરેશન, એમાં આ પેલું આવે ને એ.
હા હા ઓકે ભાઈ, હજી હું શીખું છું ભાઈ નવું નવું, એટલે
હાલો ભાઈ, તમને આવી ગયું છે બ્લુ. કેમ છો? મજામાં મજામાં મારા વાલા, મજામાં. વિપુલભાઈ આવો.
આજ નંગ નંગ એમ નહીં, આજ નંગ નંગ ભેગા થઈ ગયા છે.
પાલીતાણા જઈ રહ્યા છીએ ભાઈ. આજ તો અમે બધા નંગ ભેગા થયા ને વ્લોગ એક પણ બનાવવાનો છે જોરદાર મસ્ત મજાનો. આપણે વીકે વ્લોગ ની અંદર આવી જાય કાલ પરમ દિવસમાં. અને અમારા ગાંડા વ્લોગમાં પણ એક વ્લોગ આવી જાય. બનાવવાનો ને ભાઈ? હા, ગાંડા વ્લોગ ને પણ એક વ્લોગ બનાવવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં મારા વાલા.
હા હા ભાઈ, ધીરે ધીરે શીખવું તો જોહે જ ને ભાઈ.
એ વાત સાચી છે ભાઈ વિપુલભાઈ.
મસાલો ખાવો હોય તો વૈયાવો, અમારે બનાવી રહ્યા છે ભાઈ વીકે વ્લોગ.
હાલો મસાલો ખાવા ભાઈ.
અને અમારે જો અહીંયા ડ્રાઈવર જો માઇકું મારે છે.
લાઈક લાઈક
એવું મારે તો કહેવાય નહીં ભાઈ, રોડ છે એટલે. ચાલુ રાખો, ચાલુ રાખો ભાઈ. ઓ ભાઈ, બીજા કોમેન્ટ કરતા રહ્યો ભાઈ.
હા, એકા બીજી સપોર્ટ કરતા રહેજો તમે, તમારે રિટર્ન બધાને મળશે, મુજાતા નહીં તમ તમારે.
સિલ્વર સિલ્વર ખવડાવો તો આવું. સિલ્વર હવે ઈ શું આવે ભાઈ?
ઓલી સિલ્વર, ઓલી શું કહેવાય, આરએમડી કે આરએમડી કંઈક સિલ્વર આવે ને, સિલ્વર એમાંથી જ આવે છે.
એ તો આર એમ ડી એનું નામ આવે ને.
સિલ્વર નું નામ મેં સાંભળેલું છે ભાઈ. હા, વયો વયો તમ તમારે.
હવે આવો ને ભાઈ, તમને અહીંયા ગોતી દઈશું ભાવનગરમાં અમે ગમે નલી.
હા, સિલ્વર લગભગ મળે છે એ ખબર હાલ નથી, પણ મળતું છે લગભગ.
આવો, તમને તમારે ગોતશું. ગુટકા,
ગુટકા. હા,
હા ગુટકા તો અહીંયા ધોમ મળે ભાઈ, તાનસન મળે છે, પાન વિલાસ મળે છે.
ઓલા ભાઈ કોણ આવ્યા છે વાંચતો?
સાજાની રમેશભાઈ, સાજાની રમેશભાઈ સાઈડ છે, હાઈ કીધું છે.
આવો આવો રમેશભાઈ, તમારું welcome welcome, સ્વાગત છે. કે ભાઈ રમેશભાઈ,
આવો ભાઈ આવો, બીજી કોમેન્ટ નાખો ભાઈ. તમારું મારી લાઈવમાં સ્વાગત છે ભાઈ. સપોર્ટ કરતા રહેજો ભાઈ. સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી દેજો ભાઈ, લાઈક કરજો ભાઈ, એટલે સપોર્ટ કરજો ભાઈ.
તમે ગમે એની કોમેન્ટ આવે ને એટલે તરત
નાના માણસોને સપોર્ટ કરજો મારો ભાઈ.
હાલે.
હું તમને બધાને સપોર્ટ કરીશ ભાઈ.
હા, વિડીયોમાં કોમેન્ટ કરી દેજો એટલે રિટર્ન મળી જાય.
ઓહો, તમે આવો કોથળો ભરીને માવો ખવડાવો. તો વિપુલભાઈ તમે આવો એ કે કોથળો ભરીને માવો ખવડાવું એમ.
હમ વાહ ભાઈ વાહ, હાલો હાથ લાખ થઈ ગયો.
તો તો અમારા જલસા છે. હાલો ના આવીએ અમે, પહોંચ્યા હમણાં વિપુલભાઈ. હા ભાઈ, સપોર્ટ કરતા રહેજો ભાઈ. ભાવનગરથી છું ભાઈ હું. હવે કંચમાં તો હમણાં નહીં વિપુલભાઈ, હવે નિરાંતે આવશું આપણે. કંચ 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 આપણે આવશું ભાઈ.
પંકજભાઈ, પંકજભાઈ આવ્યા છે, વરસાદ છે કે નહીં? ના ના નથી એમ કીધું. અને તમારું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે પંકજભાઈ,
પંકજભાઈ, વરસાદ છે કે નહીં ભાઈ? વરસાદ તો નથી અમારે અહીંયા. જોવો ને, આપ જોઈ રહ્યા છો, રોડ ઉપર જ અમે ઊભા છો.
જરૂરથી મુલાકાત લેજો એમ કે છે વિપુલભાઈ.
પણ
પંકજભાઈ ક્યાં?
હા હા, જરૂર જરૂર વિપુલભાઈ, કંચમાં આવ્યા એટલે જરૂર તમારી મુલાકાત લેશું ભાઈ.
આપણે આમ તો વહી જવાનું તો આગળ યાર, કંઈક દુકાને બુકાને, કંઈક દુકાને બુકાને ઉભા રહે, કંઈક ચા બા પી.
હે હવે દુકાને છે.
હાલો ને પણ
હવે અહીંયા તારે લાઈવ હે તો લાઈવ શરૂ રાખ ને.
આવી જવા દે
હા,
તો
કે નાય લાય તો નો ચાલુ રે, એવું થોડું છે.
દુકાને તને શરમ લાગતી હોય નહીં, શરમ લાગે તારે
હા, મને એવો શરમનો સાંટો છે જ નહીં.
તો નહીં જાતો કે વ્લોગ રિટર્ન આપજો. જય દ્વારકાધીશ કે ભાઈ,
જય દ્વારકાધીશ.
કે ભાઈ
હા, સપોર્ટ કરજો ભાઈ.
એ મારા બ્લુ નાખ, બ્લુ નાખ કોણ કરતો.
હાલો વીકે ભાઈ ને બ્લુ આપી દઈએ આપણે.
Incoming voice call from
પક્કાનો ફોન આવ્યો તો મારા મહિલા એમાં જવાનું કીધું તું, આમાં જવાનું કીધું તું ને?
જય માતાજી.
હા હા, આમાં જવાનું કીધું તું ને?
જો હેતલબેન એવા હે મોડરેટ. હા, એ જ
Incoming voice call from
ring નો વગાડતો મરાઈ જાય, કોપીરાઇટ આવી જાય. હા થઈ. આવો હેતલબેન આવો.
લેટર બટર સાથે લાઈક, સાત લાઈક લેટર બટર.
જય માતાજી હેતલબેન, જય માતાજી, જય માતાજી, જય માતાજી. તમે કોમેન્ટ કરી પણ આપણે ડાયરેક્ટ કહી દેવી લાઈન અંદર જય માતાજી.
જય માતાજી.
અમે જઈ રહ્યા છીએ kadamgiri palitana kamlai mata na darshan કરવા. ત્યાં જઈને વ્લોગ બ્લોગ બનાવશું, પછી જોજો તમે. વરસાદ પાણી હે કે નહીં?
હા, અમારે તો ભાઈ અહીંયા વરસાદ પાણી છે નહીં.
સપોર્ટ કરતા રહેજો મિત્રો. કશો ભાઈ વલ્લભભાઈ, કશો ભાઈ, બસ હવે રોડ ઉપર આવી ગયા.
લેજો કલેજા ફોટો પાડીને આ બાજુ લા. મને કે જો અમે ફોટા પડો.
હા, અમને એક કામ હોપ્યું છે ભાઈ. હા, ફોટો પાડું છું ભાઈ અમારા ડ્રાઈવર ભાઈનો.
લે
હાલો ઓકે. તમારે પણ કોઈને ભાઈ ફોટા પડાવવા હોય તો કયો, આપણે ફોટા પાડવાનું કામ પણ કરીએ છીએ. ન કરવું હોય તો કરવું પડે. અમારે આવડા લોકો અમને કરાવે ભાઈ.
કરાવવો જ પડે ને, જીગરી છે જીગરી. એ ન કરે તો કોણ કરે? બીજી લંગુરી આવે છે બે તે.
ભાઈ એક જ વિધા વિકે ભાઈ તમે,
હે
બાકી સબ ચલે ગયા.
ના ના, એક જ તારો મને
અમારે વરસાદ નથી ભાઈ, બસ પૂરું.
ફરતી ને ફરતી. વિપુલભાઈ થઈ ગયા લાગે.
ડાબી જયપાલ કે મને કીધું નહીં ને એમ કે જેડી પાલીતાણા લાવવાનું, એ મને જુનાગઢનું કીધું. હું કે જુનાગઢ જઈએ હાલ.
હા, પાંચ જણા આવ્યા.
આ કોમેન્ટ વોમેન્ટ કરો ભાઈ, કોમેન્ટ કરો
આવો વારા વાલા આવો એમ.
મારા વાલીડાઓ, કોમેન્ટ બોમેન્ટ કરતા રહ્યો.
ઈ કે બે દી ટ્યુશન લેવા.
હા હા હા, ટ્યુશન લેવું આખું મારે એવું લાગે છે.
ઘણું ઘણું શીખવું પડશે મારે, કેમ કે હાવ પેલી વેલી લાઈવ છે ભાઈ, એટલે ભૂલચૂક માફ કરજો ભાઈ, બોલવામાં થોડોક ફેર પડી જાય તો ભાઈ, કેમ કે હજી નવી નવી આપણે ચાલુ કરી છે લાઈવ, ફર્સ્ટ લાઈવ છે આપણી.
કોમેન્ટ કરો બધા ફટાફટ.
કોમેન્ટ કરો, કોમેન્ટ કરો ભાઈ, ફટાફટ કોમેન્ટ કરો, મજા આવશે. કાવડ યાત્રા વિપુલભાઈ રિટર્ન કરી દીધું છે. વિપુલભાઈ તમને રિટર્ન કર્યા છે.
લાઈક કરો એટલે દસ પૂરી થાય ના થઈ ગયું. એક ઘટે છે.
લાઈક કરો ભાઈ, લાઈક કરો ભાઈ, લાઈક કરો,
એક લાઈક કરો ભાઈ,
કોમેન્ટ કરો મારા વાલીડાઓ. Good morning, Radhe Radhe.
એક લાઈક કરો મારા ભાઈ.
મારા ભાઈ ચોટલી બોટલી વાળવી જો એવું લાગે છે હવે તો કંઈક લાઈવ હાલશે.
હા, ચોટલી આમ રાખીને ખીતો
હા આવ્યો ધૂમલો, આ ધૂમલો આવ્યો તો આવ્યો તો હે હોકતા ફાડે.
તો પડે જાવ.
મોરસન પોઈ ગયો કેમ અહીંયા એટલી ઘડીકમાં ગાડી ગાલી દીધી?
હા કીધા.
મારે લાઈવ ચાલુ હતું એટલે ફોન કાપી નાખતો હતો. તો ભાઈ અમારા ધીમે ધીમે અમારા કસ્ટમરો વધતા જાય છે. એક જો અમારે અહીંયા પંકજ વેગડ આવી ગયા છે, આમે અમારે હરામી ધુમલો આવી ગયો.
આ તો ખાવા દે લા ભાઈ, આ તો ખાવા દે.
હા, અહીંયા આવીને આળા ખાય બોલો મારી ઉપર યાર. મને આખા ગામની આળા ખાય. ઓલા હું લઈને આવે એક્ટિવા? લાઈવ ચાલુ એલા.
હવે બંધ કર દે, હવે બંધ કર દે.
હારા હારા બાકાજી કે બોલાવે.
એટલે કિરાક નીકળ્યા આપણે કેટલી ઘડી ઉભા રહ્યા ઈ નહીં એ આવીને મેં કીધું હવે કેટલી વાર હાલો ને કે સાવધાન લોણા તમને કીધું અહીંયા ક્યાં સર આ ભાગ્યા.
કોની? હા.
આવ્યો જીવો આવે કે?
આવે. બોલ બાકાજી કે જો પપ્પા તમારા ભાઈ બોલ બાકાજી કે એ બતા તો આ વાત તો પૂછ ને.
એ देखो वो टंकी खाली करने गया है।
ભાઈ બોલો એવા થાય.
આવે તને. હા ભાઈ, અમારા લાઈવમાં આવું જ હોય ભાઈ, બાકાજી વાળી લાઈવ છે. હવે તું ના બંધ કરી દઉં, નો ચાલે? હવે બંધ કરી દીધું ન હાલે.
હાલે ને પંદર મિનિટ
ત્રીસ.
તો અડધી કલાક તો ભૈયા ભલે કરતા બંધ હવે હાલે.
હાલો હાલો મિત્રો, બાય બાય. આ ચોકડી દબાવવાની, ઓકે મારવાનું ને?
હા, ચોકડી દબીને ઓકે.